મિત્રો, આજે આપણે જોશું રોહાનો કિલ્લો. તો બહુ સરસ મજાનો એવો ઐતિહાસિક કિલ્લો છે, તો બને રહો વિડીયોમાં અને રસ્તામાં પણ શું જોવા જેવું છે. તો ચાલો આપણે સૌ પ્રથમ તો અહીં એક નીલગાય જોવા મળી હતી મિત્રો, રોહાના જંગલમાં. કેસુડાના લાલ લાલ ફૂલો પણ આપણે ઝાડમાં જોવા મળ્યા હતા મિત્રો. તો મિત્રો, આજે આપણે જોઈશું રોહાનો કિલ્લો, એક ઐતિહાસિક કચ્છમાં આવેલ એક જૂનો અને જાણીતો જે કિલ્લો આવેલ છે તે કિલ્લો આપણે જોઈશું. સંપૂર્ણ તેની જાણકારી અને તેનો ઇતિહાસ અને કિલ્લામાં જોવા જેવા શું શું, કિલ્લાનો ગઢ કેવો છે અને દરેક જગ્યા આપણે સંપૂર્ણપણે બતાવીશું. તો વિડીયોમાં બન્યા રહેજો મિત્રો.
નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો Vaghela nature vlog. તો મિત્રો, આજે આપણે રોહાનો કિલ્લો જોઈશું. તો આપણે પહોંચી આવીએ છીએ અહીંયા રોહા, અને આ રોહાનો કાંઈ ડુંગરવાળો વિસ્તાર છે અહીં, ને ડુંગર ઉપર કિલ્લો આવેલ છે, જે આ પાછળ આપ જોઈ રહ્યા છો. તો આપણે જોઈશું કિલ્લો કેવો છે, જૂનો ઐતિહાસિક કિલ્લો છે અને તેના વિશે આપણે જાણકારી મેળવશું. ઉપર મંદિર પણ છે, તો મંદિર શાનું છે તે પણ આપણે જોઈશું. અને
રોહાનો કિલ્લો ગુજરાતના કચ્છના અનેક કિલ્લાઓમાંથી એક કિલ્લો છે. આ કિલ્લો કચ્છના નખત્રાણા તાલુકાના રોહા ગામની સીમમાં આવેલ છે. કિલ્લા ઉપર ચડતા પહેલા અહીં એક આશાપુરા માતાજીનું મંદિર આવેલું છે.
અને આ જંગલમાં ચિત્રા પણ રહે છે, તેનો પણ અહીં બોર્ડ લગાડવામાં ગુજરાત રાજ્ય દ્વારા આવ્યો છે મિત્રો. રોહા કિલ્લો ભુજથી લગભગ 50 કિલોમીટર દૂરના અંતરે આવેલ છે, જેના એરિયા લગભગ 16 એકરના વિસ્તારમાં આવરી લે છે અને તે મુખ્ય માર્ગ દ્વારા જોડાયેલ છે. અને ઉપર ચડવા માટે પગથિયા પણ એવા સારા બનાવવામાં આવ્યા છે, જેથી આપણે કોઈ થાક ન લાગે, કારણ કે ડુંગર ઉપર ચડવાથી આપણે થાક લાગી જાય છે. તો બહુ સારા એવા પગથિયા છે ઉપર ચડવા માટે. મોટા મોટા પથ્થરો વચ્ચેથી આ રસ્તો જઈ રહ્યો છે મિત્રો. અને ઉપર જ આપણે ચડતાની પહેલાં જ એક મંદિર પણ દેખાઈ રહ્યું છે, તે પણ આપણે જોઈશું. તો મિત્રો, અહીંથી શરૂઆત થાય છે ગઢ કિલ્લાની. જે રોહાનો કિલ્લો છે તે અહીં એની શરૂઆત થઈ રહી છે. પથ્થરની આપણે બાંધકામ પણ જોઈ શકીએ છીએ. અને પહેલાં જ આપણે એક પ્રવેશ દ્વાર તરીકે નાકું પણ આવે છે. બહુ સુંદર મજાનું વારસો જૂનું છે મિત્રો. આપ જોઈ શકો છો પથ્થરોનું બાંધકામ કરેલ છે. આ પ્રવેશ દ્વાર છે મેન. અહીંથી આપણે અંદર જઈશું તો ચારે બાજુ આવો કિલ્લો ગઢ છે અને વચ્ચોવચ્ચ ગામ જેને કહીએ આપણે વસેલું છે. અને આ એક મંદિર પણ આવેલું છે અહીં. અને આજુબાજુ પણ આપ જોઈ શકો છો કે કિલ્લો દેખાઈ રહ્યો છે અને મકાનો તે પણ આપ જોઈ શકો છો જર્જરિત હાલતમાં. આ ગલીઓ છે, રસ્તાઓ, જે રસ્તાના માધ્યમથી આપણે આગળ જશું અને જોઈશું કે આગળ શું શું આવે છે અને જોવા મળે છે આપણને.
તો મિત્રો, અલાઉદ્દીન ખિલજી સાથેના યુદ્ધમાં મૃત્યુ પામેલા અબડાસાના જાગીરદાર પાસે 120 સુમરા રાજપૂત રાજકુમારીઓએ આશ્રય માંગ્યો હતો. પરિણામે આ તમામ રાજકુમારીઓએ સમાધિ લીધી હતી, જેથી આ સ્થળ સુમરી રોહા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, અહીં ઘણા બધા એવા મંદિરો નાના મોટા આપણને જોવા મળે છે અને દરગાહો પણ અહીં છે જોવા માટે. અને આપ જોઈ શકો છો, હાલમાં તો આ ખંડેરની હાલતમાં છે, ઘણા વર્ષો જૂનું છે, પણ ઐતિહાસિક અને જોવા જેવું બહુ સુંદર માહોલ છે. મિત્રો, આપ જોઈ શકો છો સુંદર મજાનું બાંધકામ. આ ઝરૂખા પણ આપ જોઈ શકો છો, એક બે ઝરૂખા દેખાઈ રહ્યા છે અને બહુ સુંદર બાંધકામ, સુંદર કારીગરી.
રોહાનો કિલ્લો આપ જોઈ રહ્યા છો. આ ઝરૂખો દેખાઈ રહ્યો છે અને એક ઝરૂખો આ બાજુ છે. બહુ સુંદર મજાનો ઐતિહાસિક અને જૂના જૂના પથ્થરનો ચણેલ, એકદમ જોવામાં પણ આપણે આનંદ આવી જાય અને બનાવટ પણ એવી કારીગરોની. એકવાર તો આ ચોક્કસ જોવું જોઈએ. બહુ એમ જોરદાર એક જેને કહેવાય ને એવો સીનરી અહીંની છે મિત્રો. અહીં પથ્થરો પણ પડેલ છે અંદર અને આ અંદરનો નજારો બધા પથ્થરનું જ કામ છે અને અંદર ચામાચીડિયા પણ જોવા મળી રહી છે મિત્રો. ખંડેરની હાલતમાં છે હાલ, એટલે ચામાચીડિયા વધારે દેખાય છે અહીં.
અને મિત્રો, રોહા જાગીરની વાત કરીએ તો લગભગ 52 ગામ આની અંદર આવતા હતા. મોટા મોટા પથ્થરોનું બાંધકામ આપ જોઈ શકો છો અને દરેક કિલ્લામાં ઝરૂખા પણ આપણે જોવા મળે છે. અને આ પથ્થરોના વચમાં જે આપ જોઈ રહ્યા છો, જે ખાડા દેખાઈ રહ્યા છે, લગભગ એરના છે, હવા જે અંદર બારે આવી શકે તે માધ્યમથી રાખવામાં આવ્યા છે.
અહીંયા અલગ અલગ એવા ઘણા એવા કિલ્લા આવેલ છે, મોટા મોટા, જે જર્જરી હાલતમાં છે, અમુક સારી હાલતમાં છે અને અમુક તો જર્જરિત એટલે પડી ગયેલ છે, અડધા પડી ગયેલ છે, અડધા ઊભા છે, પણ જોવાના બહુ સારા એવા છે. અહીંયા આપ મકાનો પણ જોઈ રહ્યા છો. મકાનો, નાના મોટા મકાનોનું બાંધકામ જે જોવા મળી રહ્યું છે આપણને. અને દરેક મકાનોની વચમાં આપ નાના મોટા રસ્તા પણ જોવા મળે છે. આ બાજુ આ કિલ્લો પણ જુઓ મિત્રો, કેવો સુંદર મજાનો એક આપણે લાગે છે. બે ઝરૂખા અલગ અલગ ડિઝાઇનના બનાવેલા આવે છે. સંપૂર્ણ પથ્થરનું બાંધકામ ને કારીગરી જુઓ મિત્રો, બહુ જોવાલાયક છે. અને આ નાકાની અંદરથી આપણે જઈશું તો અહીં ગઢનો કિલ્લો છે, સાઈડમાં રાંગ આવેલી છે અને આનાથી આગળ આપણે જે ગામ છે તે આવેલું છે તે પણ બતાવીશું. તો આ જંગલ આપ જોઈ શકો છો, અહીંનું ખૂબ મોટા પ્રમાણમાં જંગલ આવેલું છે. ઘણો મોટો વિસ્તાર છે, ત્યારે તો અહીં ચિત્રા રહે છે મિત્રો. અને આ ગઢની બહાર આપણે કિલ્લાની બહાર જોઈશું તો આપણે ગામ જોવા મળશે, તે પણ બતાવશું. તો આ બાજુ આપ જોઈ શકો છો કે આ જે ઘર દેખાઈ રહે છે એ આ હાલનું જે રોહા ગામ છે તે પણ ઘણું મોટું એવું છે. આ કિલ્લાની નીચે જ પાછળના ભાગમાં આવેલું છે. બહુ સુંદર દ્રશ્ય એવું. અહીંયા પણ એક સુંદર મજાનો એવો કિલ્લો આવેલ છે, જે કોલમ જોઈ શકો છો આપ, પથ્થરોના કોલમ ઉપર બનાવવામાં આવ્યું છે. સંપૂર્ણ પથ્થરનું જ બાંધકામ છે. તો આ નીચે બહુ સારી હાલતમાં દેખાય છે હાલ, અને ઉપર પણ ચડવાનો એમાં પગથિયા છે, તો આપણે ઉપર ચડીશું અને જોઈશું કેવો સુંદર મજાનો. વાહ!
તો મિત્રો, આ પગથિયા ઉપરથી આપણે ચડીશું ઉપર અને આ પગથિયા પણ આપ જોઈ શકો છો. આ બધું જે પહેલાંનું જ જે બનાવટ છે તે આનમાં કાંઈ રિઝર્વેશન કંઈ બનાવવામાં આવ્યું નથી. પહેલાંની જે હાલત છે એ જ હાલતમાં આપણે જોઈ શકો છો ઉપર ચડી આવ્યા છીએ. અને અહીંથી સંપૂર્ણ ગામ અને આજુબાજુનો જંગલ વિસ્તાર બધું જોવા મળી રહ્યું છે. તો આ જગ્યા પણ સ્લેબના ઉપર એક છતેડી જેવું બનાવવામાં આવ્યું છે. આ પણ બહુ સુંદર મજાનું અને ફોટોશૂટ માટે તો વાત જ મૂકી દો મિત્રો, બહુ સુંદર એવી જગ્યા છે. તમને ફોટાના જો શોખીન છો તો અહીં જોઈ શકો છો આપ, બહુ સુંદર મજાનું લોકેશન આપ ફોટો દ્વારા કરી શકો છો, આનંદ માણી શકો છો અને યાદગાર આપના પલ બનાવી શકો છો. તો મિત્રો, લગભગ આપણે જે મેન જે જોવાલાયક જે મોટા મોટા કિલ્લા જે સારું એવું બાંધકામ હતું તે આપણે વિડીયો દ્વારા આપને બતાવવાની કોશિશ કરી છે. અને છે તો અહીં ઘણું ખંડેરની હાલતમાં તો એવા ઘણા એવા મકાનો અને કિલ્લાઓ પડ્યા છે, પણ આપણે સારા સારા જે દેખાય એવાનો જે આપણે શૂટ લીધો છે. ને હવે આપણે ફરી ચારે બાજુ ફરીને પાછા મંદિર તરફ આપણે પહોંચી આવ્યા છીએ અને હવે ઉતરીશું નીચે. તો આ છેલ્લે છેલ્લે આપણે ગઢ દેખાઈ રહ્યો છે, કિલ્લો મોટો, એનો સીન પણ લઈ લઈએ. બહુ સુંદર મજાનો દ્રશ્ય. તો મિત્રો, આ હતી રોહા જાગીર, રોહાનો કિલ્લો ઐતિહાસિક, જે તમને કેવો લાગ્યો તેના વિશે અમને જણાવજો કમેન્ટ દ્વારા. તો મિત્રો, ફરી મળીશું નવા લોકેશન અને નવા વ્લોગમાં, તો જોતા રહેજો અમારા વિડીયો.